સુરત ગ્રામ્ય ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક જાગૃતિ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે, જે અંતર્ગત આજે બારડોલીના સ્વરાજ આશ્રમથી રાજમાર્ગ ખાતે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વાહન વ્યવહાર અંગે લોકોમાં જાગૃતિ આવે હેતુ સાથે રાજ્યમાં ટ્રાફિક પોલીસ દ્વારા વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત સુરત જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા પણ હિરેન ફાઉન્ડેશન સાથે એક જાગૃતિસભર કાર્યક્રમનું આયોજન કરાયું હતું. લોકોમાં ટ્રાફિક અંગે જાગૃતિ આવે હેતુ સાથે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ નેઝા હેઠળ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અધિકારીઓ દ્વારા વાહન ચાલકોને ટ્રાફિકના નિયમોથી માહિતગાર કર્યા હતા. સુરત જિલ્લા ટ્રાફિક પોલીસ અને હિરેન ફાઉન્ડેશન આયોજિત કાર્યક્રમમાં બારડોલીના સ્વરાજ આશ્રમથી બારડોલીના રાજમાર્ગ થઈ લીમડા ચોક સુધી રેલી નીકળી હતી, જેમાં વાહન ચાલકોને નિયમોનું પાલન કરવા ફરજ પડાઈ હતી. જેમાં બારડોલી પંથકની વિવિધ શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ જોડાયા હતા અને ટ્રાફિક જાગૃતિ અને માર્ગ સલામતી માટે શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા.
આપણા બારડોલી ટાઉનના સ્વરાજ આશ્રમ ખાતે જિલ્લા ટ્રાફિક શાખા, RTO Bardoli, Hiren foundation, CIB team દ્વારા સરકારશ્રીના સૂચના મુજબ રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2025, જે 1 1 જાન્યુઆરીથી લઈને 31 જાન્યુઆરી 2025 સુધી ઉજવવાનો હતો, પરંતુ સરકારશ્રીની સૂચના દ્વારા તેમાં 15 દિવસનો વધારો કરીને 16 ફેબ્રુઆરી 2025 સુધી તંત્ર ઉજવવાનું છે. જેના ભાગરૂપે સ્વરાજ આશ્રમથી એસબીઆઈ બેંક સુધી સ્ટેશન રોડ પર શાળાના બાળકો, કોલેજના બાળકો, એનસીસીના બાળકો, એસપીજીના બાળકો દ્વારા માર્ગ સલામતી અંગે રેલીનું આયોજન કરેલું હતું, જેમાં આપણે ભારતના લોકો, ગુજરાતના લોકોને, મેક્સિમમ લોકોને આપણે માર્ગ સલામતીનો સંદેશ આપી શકીએ તે અંગેનું પ્રદર્શન કરવામાં આવેલું હતું.
जय हिंद। मैं कैडेट कैप्टन राहुल बारोडे जी, पाटीदार जैन साइंस कॉलेज से नेवल कैडेट हूँ और आज के इस रोड सुरक्षा मास के तहत हम सबको यहाँ पे बुलाया गया और हमें संदेशा दिया गया है कि हम हेलमेट पहने और अगर हम फोर व्हीलर चलाते हैं तो हम सीट बेल्ट पहने और अपने सभी जो कायदे हैं, कानून है, उसका हम पालन करें। और यहाँ तक कि जो भी हम अपने इंडिविजुअली, व्यक्तिगत रूप से अपने घर वालों को, जो हमारे बड़े हैं, जो ड्राइविंग करते हैं, उनको भी हम संदेशा दें कि जो भी नियम है, कानून है, बनाए गए हैं, उसका हम पालन करें अच्छे से, ताकि खुद की और औरों की हम जान बचा सके एवं अगर किसी का एक्सीडेंट भी हो जाता है तो उसके लिए हम उनकी मदद करें और जो भी हम अपना हो सके खुद से अपने देश को, राष्ट्र को, अपने परिवार को, समाज को सहाय करें। जय हिंद।
Hitesh Parikh, RN news, Bardoli.